પપ્પાને નો કહેતી હો બેન કાંઈ.
હું તો પપ્પાને બધું કહી દેવાની હું.
છોકરાઓ, ક્યાં છો તમે? અહીંયા શું કરો છો? ના નથી પાડી તમને.
આ લઈ આવ્યો મને.
ઓય.
અને એ છોકરીઓ હારે વાતય કરતો તો.
બાયુ?
બાયું નહીં પપ્પા, સોડી. અને લગ્ન કરવાનો છે ઈ.
ખોટી નહીં પપ્પા, હું કાંઈ નથી, આ ખોટું બોલે.
મેં સાંભળ્યું છે પપ્પા બધુંય.
અત્યારે એ ઉભા રહી જાઓ બી.
મૂકી દે.
બસ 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 બસ. <laughs> કેમ છો મોટભાઈ? હારું, હાય, હેલો. છોકરાઓ છે, બાત કરે ઈ તો. મરી તો લીધું તારા મોહરિયાઓને. હાલ હવે, આ છોકરા બાજે છે, મરવા આવ્યા તી.
એ બનેવી, ઊભા તો રહ્યો, અમે જુનાગઢ જતા હતા, આવું છે તમારે?
જુનાગઢ? લે, તમે કોઈ દી જુનાગઢ નથી ગયા? માર બનેવી નથી લઈ ગયા તમને? ના. અરે અમારી ભેગું હાલો, મજા આવશે ખરેખર. જવા જેવી જગ્યા છે. હાલો બનેવી, કઈ ના નહીં પાડી અમે. જુનાગઢ એવું બધું છે અહીંયા?
અરે બેન, તમે આવો તો ખરી ખાલી, આની મજા જ તે અલગ છે એકદમ.